નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ પચીસ ચાર બે હજાર ચોવીસ વાર ગુરુવાર. તમામ માર્કેટિંગ યાર્ડના કપાસના બજાર ભાવ આવી ગયા છે, તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો તમને અમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો વાત કરીએ તમામ માર્કેટિંગ યાર્ડના કપાસના બજાર ભાવની, તો બોટાદ માર્કેટિંગ યાર્ડની અંદર તેરસો એંસીથી પંદરસો ને એકોતેર રૂપિયા, જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર બારસોથી પંદરસો ને ચાલીસ રૂપિયા, વાંકાનેર માર્કેટિંગ યાર્ડની અંદર તેરસોથી ચૌદસો ને તોતેર રૂપિયા, રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તેરસો વીસથી પંદરસો ને સિત્તેર રૂપિયા, જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર એક હજાર ચોસઠથી પંદરસો ને એક રૂપિયો, ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસો એકાવનથી પંદરસો ને એક રૂપિયો, અમરેલી માર્કેટિંગ યાર્ડની અંદર નવસો પાસઠથી પંદરસો ને ચોવીસ રૂપિયા, જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તેરસો પચાસથી પંદરસો રૂપિયા, બાબરા માર્કેટિંગ યાર્ડની અંદર તેરસો પાંચથી પંદરસો ને પંદર રૂપિયા, માણાવદર માર્કેટિંગ યાર્ડની અંદર તેરસોથી પંદરસો ને પંચાવન રૂપિયા, ધારી માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસો પિસ્તાલીસથી તેરસો ને પાંચ રૂપિયા, રાજુલા માર્કેટિંગ યાર્ડની અંદર બારસો પંચાવનથી પંદરસો ને પંચોતેર રૂપિયા, જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર તેરસોથી પંદરસો ને સોળ રૂપિયા, હળવદ માર્કેટિંગ યાર્ડની અંદર બારસો દસથી ચૌદસો ને પંચોતેર રૂપિયા, સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડની અંદર બારસોથી ચૌદસો ને એક્યાસી રૂપિયા, ઉપલેટા માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસોથી ચૌદસો ને પચીસ રૂપિયા, ધોરાજી માર્કેટિંગ યાર્ડની અંદર એક હજારથી પંદરસો ને એકવીસ રૂપિયા, જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર એક હજારથી ચૌદસો ને નેવું રૂપિયા, વિસાવદર માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસો પિસ્તાલીસથી ચૌદસો ને એકત્રીસ રૂપિયા, કોડીનાર માર્કેટિંગ યાર્ડની અંદર બારસોથી ચૌદસો રૂપિયા. તો આ હતા આપણે તમામ માર્કેટિંગ યાર્ડના કપાસના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાગતા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.